મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો?
મજામાં છો?
કેમ કે અમે પણ મજામાં છીએ, તો તમે મજામાં જશો?
ચાય બને, ચાય પીસી હવે.
તો બાબાજી બોલે હે હર મહાદેવ બોલો.
હર હર મહાદેવ,
અને યુટ્યુબ ફેમિલી,
રામ રામ, જય ભગવાન બધાને.
હા યુટ્યુબ ફેમિલી, જો ચાય બનાવી. તમે ઘણા કોફી મૂકો હો કે ચાય બનાવે? મારું ચાય પીએ બાબાજી, ચાય સિવાય કાંઈ રહેવા નથી. તો જઈ લો, ચાય ઉકરી ગઈ, તો ચાય બની ગઈ. ચાય બોરી પીએ, ખેતરમાં જાય તો ચાય, સેવા કરવા જાય તો ચાય, જ્યાં જાય ત્યાં ત્રણ ચાર ચાય થાય એટલે તમને ચાયનો વીડિયો આવે તો ચાયનો વીડિયો બનાવે તો એટલે તમારા વીડિયો ઘણા આવે ચાયના. પીલું ક્યાં ગઈ?
પેલું પગી
જોઈ લો, અમારો મહેન્દ્ર બેઠો.
પેલું તગડી દીધી.
પેલું ગઈ ફર્સ્ટ બ્લોક તે
પીલું આવી આવી પીલું હાલે
એ વ્લોગમાં આવ્યા છે.
ઉતરાયેલી. જોઈ લો, અમારી પારેલી મની હે ઉતરે છે તે.
લે લે,
હાલ ચાય માટે આવી પીલું. જોઈ લો, પારેલી મની હે તે એને એમ કે મને દૂધ દે,
દૂધ દઈ દઉં.
દઈ દે તો થોડોક પી જાય તો એને દૂધ પાસે. જા જા હવે જા.
તારી વાત કે કેમ?
જોઈ લો, એની પારેલી મની હે મારી છે એટલે ગયા દૂધ લેવા ને.
હા લે.
જા જા પાય દૂધ. પેલું દૂધ પીએ તો હવે એ દૂધ પીએ તો આપણે ચાય પી લઈએ. તો જોઈ લો, મારા મહેન્દ્ર કંઈક દોરા ગૂંચવાઈ ગયા નહીં, દોરા ગૂંચવાઈ ગયા હે, બેઠું બેઠું કાતરથી હરખા કરે. અને આજ તો મહેન્દ્રને શનિવાર છે એટલે નાવાનું આજ તો વહેલો હશે કા, આજ તો નિહારે ગયો નથી અને હજી કપડાં ધોવાના બાકી પડ્યા છે. તો અમારા રવિ મહેન્દ્ર કાંક આવજા આવું કામ કરે છે. ને આપણે જોઈ લો, બાજરીના હાથના રોટલા કરી રાત્રે રોટલા કરતાં કરતાં આપણે ગયા મહેન્દ્ર જોવા કે શું કરે છે. જોઈ લો, ગેસમાં આજ તો રોટલા કરવા પડ્યા, કેમ કે આજે પપ્પા ઘરે નહીં એટલે એના રોટલા હે નહીં. આજે મામા ચાર પાંચ જણા કરવાના હે તે રોટલા કરી લીધી. તો રોટલો એક તાવડીમાં કરે હજી બટેકાનું શાક બનાવ્યું છે. જોઈ લો, બટેકાનું શાક જોઈ લો, ચડે રહ્યો. વરાળ આવે એટલે દેખાતો ઓછો હોય, ઓછો દેખાય ને બાજરીના રોટલા કરવાના, બટેકાનું શાક બનાવ્યું. તાવ બધાય રોટલા ખાવા. તમારા મહેન્દ્ર કાકા એ બને કરે છે દોરા બોરા હરખો તો એ એકલો કરે છે. નિહાળ ગયો નથી, આજે રજા રાખી છે. આપણે બનાવી રોટલા. જોઈ લો, એક રોટલો થઈ ગયો તો આપણે બનાવી રોટલા. એક કેમ તાવડીમાં એક હાથમાં હે ને એક આપડ્યો ને એક તાવડીમાં, તો તાવડીમાં નાખ્યો ને હવે નાખવાનો હોય તો આપણે કરી રોટલા. હમણાં આવશે મહેન્દ્ર છે ભૂખો, તો આપણે બનાવી રોટલા. જોઈ લો, આજ પ્રિયંકા બુઆ હવે બપોરાનું કામ કરશે કા. હા જોઈ લો, બધો કામ એને કરવાનું છે. ચાયના ઠામડા એને ધોવાના, બુઆર કેમ કરી જો.
તો જોઈ લો, આપણે થોડોક કામ છે તો પ્રિયંકા આજ કહે છે તો હું કરી નાખીશ, તું થોડો થોડો આજ કામ આજ કે વિહામું ખા. તો મને આજ પ્રિયંકા વિહામ ખાવા દીધો. કા પ્રિયંકા, આજ વિહામ દીધો હોય ને મમ્મીને? ચાલો, આજે મહેન્દ્ર તમારો પતંગ જ ચગાવે છે. એનો પતંગ કેટલો ગયો ધરજો, દેખાતો નહીં મહેન્દ્ર. હે, હજી પતંગ જાય છે છેટો ને છેટો ચગાવ્યો, પણ આપણને દેખાતો નથી. મારા રવિભાઈ કાંક આવી રીતે ઊભા હે. પતંગ પ્રિયંકા જોવે છે પતંગ. તો આજ બધો કામ પ્રિયંકા કરવાનું છે, ઠામણા, પછી બુવાર, પછી ફટો, ને એક જ આપણે ખાલી આજ કપડાં હકેલવાના હે. તો જોઈ લો, આપણે લઈ લઈ કપડાં. જોઈ લો, બે ભાઈ પતંગ ચગાવે છે આજ. આજ રવિ શનિવાર છે એટલે બે બેન ભાઈ બે ભાઈ ભેગા થઈને પતંગ થોડાક બાકી રહી ગયા હજી એટલા. તમારા પ્રિયંકા જે જો ઠામણા ધોવે છે, તો જોઈ લો કેવી રીતે ધોવે. આજ તેનો વડો વામો લાગતો છે. કેવી મજા આવે છે પ્રિયંકા ઠામણા ધોવાની?
હમ દસ રૂપિયા જયારે મેં ઠામડા ના ધો.
હા, પૈસા સારું કામ કરે, નકર નહીં કરતી કા. જોઈ લો, ઠામણા ધોવે હેરી
આટલા આવ્યા તો નાખું તો પછી
એટલા રહ્યા છે. તો એને ચાર પાંચ કામ હતા, ને બુઆ કાઢવાનો, ફટો કરવાનો, ને ઠામણા ધોવાના અને દુકાન જવાનું, એટલો કામ હતો. એ તો એ કરી લેશે ને. મારા રવિભાઈ કાંક આજ પડ્યા કેમ હું તો એમ દુકાને કાંક લેવું છે એટલે નહીં. તો જોઈ લો, પાલક લઈ આવ્યા છે, તો આપણે પાલકનું શાક બનાવી નાખી. તો જોઈ લો, પહેલાં એને બીટી નાખી, પછી બીટીને પછી ધોઈ નાખી, ધોઈને પછી એને બાફવા મૂકી દઈએ. બાફીને પછી એને પછી બનાવીશ. તમે જોજો, આખા બ્લોગ જોજો, તમારા શાક કઈ બને છે. તો તમે જોજો, આખો બ્લોગ જોજો. તમે બનાવી તો બીટી નાખી. આમ જોઈ લો, આખો ઢગલો પડ્યો. આટલો આટલી બીટી છે ને આટલી બીટવાની બાકી પડી છે. તો આપણે હવે બીટી નાખીએ, નકર નહીં. રવિ પાલક ધોઈ આવ્યો છે, તો આપણે બળતો પણ થઈ ગયો છે. જોઈ લો, બળતો થઈ ગયો, તો આપણે મૂકી દઈએ બાફવા. પાલક બાફવાની છે. જો, શું થયું? છોલટા નીકળે નહીં? એ રવિઓ કે આમાં છોલટા કાઢે, છોલટા નીકળે. જો કાંક આવી રીતે છોલે છે. હા, છોલટા નીકળે. તો આવી રીતે બધો હવે પાલક આમાં આવરી નાખી દઈએ, આમાં પલળી જાય. આમાં આપણે બધી પાલક આમાં નાખી દઈએ. જો, તો જોઈ લો, બાફા મૂકી દીધી. તો હવે બની જાય પછી તમારો હા બફાઈ જાય પછી તમારો વિડીયો બતાવશે કે કેવી રીતે બફાઈ ગઈ. પાલકનું શાક બનાવું. જો, પાલકનું શાક બનાવું. પાલક આપણે ચડી ગઈ, આવી રીતે કાંક થઈ ગઈ. જો, કેટલી હતી, આખી કાથરોટ ભરેલ હતી. શાક બનાવીને ધોઈને તો આખી પાલકને બની ગઈ.
જો આટલી જ થઈ, કેમ કે
હા, આટલી થઈ જાય. એમાં થોડોક રીંગણાનો રીંગણો રાખશે ને એટલે શાક અસલ લાગશે આમ.
અંદર બધું ભરાઈ જાય. ચલો. હમ
એટલે પેલા થોડુંક ધોઈ નાખું, ધોઈને અમે જોજો શાક વઘારું.
આ તેલ નાખી દઉં, રાઈ નાખી દઉં.
હમ શાક હમણાં વગરી ગયા.
હો
મરચાં કાઢ્યા
કહીએ
અને મરચાં નાખ્યા.
હા, આમાં જ નીલા મરચાં છે, એક મરચો નાખ્યો કારણ કે આમાં અસલ લાગે શાકમાં.
હમ
નીલા નીલવણ જેટલું સારું લાગે.
હમ
જો આમાં મેથી છે ને જીરો છે, શાક જીરો.
હમ
રાઈ કકડી જાય એટલે પછી નાખી દી મેથી ને જીરો બે ભેગા. રાઈ કકડી ગઈ તો હવે આપણે નાખી દી મેથી અને જીરો.
એ પણ હવે કકડી ગયા નહીં મમ્મી?
હમ હવે થોડાક રીંગણા નાખી, રીંગણા હરહડા.
હમ રાઈ ઉકળી ગયા ની.
રાઈ બાઈ મેથી કાચી નથી પડે, હાવ બહાર નાખવી પડે, કાચી દાંતામાં કડાકા એવું.
હમ તો હવે આપણે જઈએ ચટણી. જો તો મારી મમ્મી નાખી દીધા છે રીંગણા.
હલવી નાખવાનું. રીંગણા તેલમાં થોડીક ચડવા દેવા જોઈએ.
હમ
નાખી દઈશું મરચાં થોડાક, ચટણી લસણ વાળી ચટણી.
મરચાં ચટણી.
લસણ આખો લસણ ન નાખો તો હાલે, ચટણી થઈ જાય.
હમ તીખો થઈ જાય એટલે શાક નહીં મમ્મી?
શાક ખારું થાય લસણ ચટણી હોય ને એ લસણ એનો શાક ખારું થાય.
હમ
એ તો તેલમાં નાખો તો હરહડી ઝપટ જાય, હરહડે નહીં. આ બાજરી રીંગણા
બાજરી રીંગણા, બાજરિયા.
આખા રીંગણા મોટા આવે.
હમ તો નાખવાનું કે
જો હવે આ આ આવી રીતે લેવા પાલક હોય ને એને આવી રીતે રાખવાનું.
જે ના આવડી શીખી લેજો મારા મમ્મી કને.
હા, કોમેન્ટ કરજો કે તમારે પાલકનું શાક તમે કઈ રીતે વઘારો. અમે આ રીતે વઘારીએ,
હમ
અમે કાંક આવી રીતે વઘારીએ, તમે કઈ રીતે વઘારો છો કોમેન્ટ કરજો.
હમ અને જેને ના આવડતી એ પણ આનામ શીખી લે.
હા, આવડતો ન હોય. જો હવે આમ નાખી દેવાનું.
જો તો કાકા આવી રીતના વગરી ગયો મસ્ત મજાનો. કે મસ્ત મજા સુગંધ આવો ગમડી.
જો સુગંધ કેવી સલાવી.
એ ધાણા ને એવું નાખે ને.
હા, મેથી નાખી ને મેથીની વાસ સારી આવે.
તો તમે પણ મારી મમ્મીને આ ટ્રીક કરજો કા મમ્મી?
હા, હવે આ બધી નાખી દેવાની.
હમ નાખી દે બધી. હાલો તો બધી થઈ ગઈ. હાલવાનું.
હા, હજુ હલવી નાખો, વાસ મસ્ત આવે ને.
મને તો બે છીકો આવી ગઈ એટલી સુગંધ.
સુગંધ મામા સુગંધ જમાને વાલી
ઉધરસ આવવા માંડી ગઈ જો મારી મમ્મીને.
ઉધરસ આવે, તેલ એવો વાહરી વાસ આવે.
હમ તો જો મસ્ત મજાનું શાક થઈ ગયું.
જો કાકા આવી રીતે શાક વઘરી ગયો. જો
તો હવે હે ને જે શાક થઈ જાય ને પછી તમારે બતાવી કા મમ્મી?
હા, થોડુંક પાણી નાખી દીધું, વઘાર થઈ જાય.
તો આમ જો મારી મમ્મી પાણી નાખે.
ના હવે કરો ના પણ કરો. તો શાક મસ્ત મજાનો થઈ ગયો.
જોઈ લો,
જો કેવો મસ્ત શાક થઈ ગયો. એવો થાય કે અત્યારે મમ્મી રોટલા હટાહટ કરી દે, ખાઈ નહીં મમ્મી.
ભૂખ લાગે નહીં?
આપણે જો શાક જોઈને આપણે છે ને એવો થાય ખાઈ લઈ. મમ્મીના હાથનું શાકની સુગંધ આવે ને તો મને બે છીકું આવે.
એ બબી પ્રિયંકા અમારે બે શીખવું આવી. શાક મારો બને ને શીખવું બીજાને આવે.
ગમે મમ્મી શાક બનાવવા મને છીકું આવે બે.
હા, હવે રોટલી બાજરી ઘઉંની રોટલી કરી નાખી થોડી, આના પછી ઘઉંની રોટલી મસ્ત લાગશે.
ઘઉંની રોટલી. આમ જો મારી મમ્મી બેહી ગઈ રોટલી કરવાની. મમ્મી
હા, રોટલી કરી લીધી.
જો તો
તો પ્રિયંકા બે શાક ચાખશે બબી. તો અમારે પ્રિયંકા શાક ચાખશે તો કેવો શાક થઈ જશે હમણાં તમારે બતાવશે કેવો શાક થાય, બતાવીશ ને બધા તો બતાવી ચાલો.
હમ
શાકની અસલ આવે છે પણ જે લોકો કાંક આવી રીતનો શાક થયો હોય. તો આપણે શાક થઈ ગયો છે તો પ્રિયંકાને ચખાડી દી. પ્રિયંકા મારી કે કે શાક કેવો થયો કા આવો બધા વિયારું કરવા પ્રિયંકા કે નહીં પ્રિયંકા?
ગલા છે
જોઈ લો અમારા પ્રિયંકા ચાખે કેવો થયો. પ્રિયંકા કેજે પેલો પ્રિયંકા કોરિયો ભરે કા પ્રિયંકા
અને ખાઓ.
પહોંચી આવો પ્રિયંકા કે વિયારું કરવા. કેવો શાક થયો? મસ્ત થયો. તો પ્રિયંકા કે મસ્ત થયો. તો હવે આપણે ચાખી લઈએ. દેવટ કરો રોટલી. કેવો થયો હે?
મસ્ત મજાનો થયો, ચાખો કેવો મસ્ત થયો.
મસ્ત થયો.
આવો બધા હવે ખાવા આવો, મસ્ત થયો હે નહીં મમ્મી?
હમ મસ્ત થયો.
મારા મમ્મી હાથનો ગમે એ ખાઈને ઉવાનું પાગલ થઈ એવો અસર ખાવાનું બનાવે.
જોઈ લો આવો કાંક શાક થયો મસ્ત.
પપ્પા હવે તમે ટેસ્ટ કરો, લ્યો શાક
તો અમારે બાવાજી શાક ચેક કરશે કેવો થયો.
હું ચેક કરું.
પહેલી વાર આજે એને ચેક કરે.
વારે વાહ, ચીકો જેવો બન્યો.
ભાઈ બાવાજી કે ચીકુ જેવો બન્યું. ચીકુ કેવો હશે
એક આપણે ખાઈએ.
શાક? તો પ્રિયંકા ચાખ્યો કા પ્રિયંકા?
મેં ચાખ્યો, અસલ બન્યો નહીં.
વિડીયો ગમ્યો ગમ્યો તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશે બીજા વિડીયામાં, ત્યાં સુધી બાય બાય. હર હર મહાદેવ બધાને.